না বয়সের শখি না সেরি আহামার মনটা কি করলো সুরি সত্যি কইরা বলা ও কাকু কোন জেলায় ও কাকু ও কেডা ও মুই তোমার বাইরে দেখা তু বিশে বলে বাড়িও যাও না বাড়িতে কাকি কাকি কান দেওয়াল আমি বাড়ি যেমন বাড়ি কি বাড়ি আমি বাড়ি গেল তো আমার জোপাধ্য কামাইছে

કેડા આ રે સોમે દેમિયા એદી કેદી કો કો અરે કરો કરો બોલજો કો સામે તમારે આરે નાફીદ માં જાય તમારે અમે કતો દિન દરે બીચ સાઈ ર સુમજી આવો બી સહી બોલ કાકુ અમને આમ બીસઈ પાઈ ને હે કાને તાહ વાની ને તાહ ને ના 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 એ ઓ બાપ આ બા કઈ એ ખા આખા ના આમા અમાર દાડી ને કાઢ્યો મને દાડી ફડાઈ હે લાઈ દેસુ અમે કઈસી ને અમને બેસી લડવું ન અમે લડશું કે હેજી જો હે કે યદી સી આવ અમાર દાડી ને કાઢ્યો અમાર મારી તીંડે દાંત ભંગે લાઈ દેસ અમાર વીય હે તો ઉસકે આપ આબર વીય હે હે ક ના જો સામા આમા અમાર વીય વે કો અમાર વીય વે અમે કોસી ને લડી લડી લ્યો અમે ના સંકે તે ની બોશ